અંકિત પૂછતા હતા કે એવું તે ફરાળમાં શું બનાવ્યું કે ફરાળ એટલું બધું ટેસ્ટી બન્યું છે. એકચ્યુઅલી આપણે ફરાળમાં વારે વારે બટેટા ને તળેલું ને એકને એક વસ્તુ ખાઈને કંટાળતા હોઈએ છીએ. તો આજે આપણે એકદમ સરસ મજાનું તેલ વગરનું ફરાળ બનાવવાના છીએ અને બટેટા વગરનું પણ. તો એને બનાવવા માટે એકદમ ઇઝી જ છે. તો અહીંયા મેં સુરણ લીધેલું છે. સુરણ બધા નથી ખાતા હોતા, પણ તમે જો આ રીતે બનાવીને આપશો ને તો કોઈને ખબર પણ નહીં પડે અને ખાવામાં એકદમ ટેસ્ટી પણ લાગશે. બાળકો પણ ખાશે અને જેને ઉપવાસ નહીં હોય ને એ લોકો પણ આ ખાવાનું પસંદ કરશે. તો પચવામાં એકદમ હળવું અને બટેટા કરતાં પણ ટેસ્ટી લાગશે આ સુરણની ખીચડી. તો એ કઈ રીતે બનાવવાની છે હું તમને કહું અત્યારે. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલું સુરણ લીધેલું છે. અહીંયા 3થી 4 દિવસ પડી રહ્યું છે એટલે ઉપરથી આ રીતનું કડક થઈ ગયું છે. તો એને પણ હું પહેલાં કાઢી લઈશ અને આને સુધારવું એકદમ ઇઝી જ છે. એની છાલ પણ સરસ રીતે ઇઝીલી ઉતરી જ જશે. તો આ રીતે પડેલું છે સુરણ એટલે મેં અંદરનું જે હોય ને જે એની ઉપર એક લેયર જામી ગયું છે એ છાલ એટલે કડક, તો એને પણ મેં કાઢી દીધેલું છે. બાકી તો તમે ફ્રેશ લાવશો તો એવું નહીં થાય, પણ આ બગડશે નહીં. અઠવાડિયા 10 દિવસ સુધી તમે બહાર રાખશો ને તો પણ સારું જ રહેશે અને ફ્રીજમાં રાખવાની જરૂર નથી. તો 3-4 દિવસ થયા છે એટલે આપણે સરસ મજાની પહેલાં તો છાલ ઉતારી દીધી બધેથી અને આને આ રીતે થોડાક, એટલે આમાં કેવું છે, જો તમને જે પ્રમાણેનો શેપ જોતો હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો. જે રીતે આપણે બટેટાને કટ કરીએ છીએ તો એ પ્રમાણે. તો મેં અહીંયા થોડા પતલા પીસ કર્યા છે, એટલે આમ મોટા અને થોડા પતલા, જેથી કરીને જલ્દીથી ચડી જાય. આને તમે કુકરમાં પણ બનાવી શકો અને છૂટું પણ બનાવી શકો. આને ચડતા બિલકુલ પણ વાર નથી લાગતી અને બટેટાની ખીચડી કરતાં તો એકદમ ટેસ્ટી લાગશે. તો મેં આ રીતના પીસ કરી દીધેલા છે. હવે આપણે સુરણને કેવું હોય એ થોડું આપણને ચચરતું હોય મોઢામાં. ચચર એટલે શું કહેવાય કે આમ મોઢામાં મૂકીએ ને કે હાથમાં પણ આમ ખંજવાળ જે આવે ને ચળ આવતી હોય એવું લાગે સુરણ. એટલે એના માટે આપણે શું કરવાનું, તો આ રીતે કટ કરી પહેલાં ધોવાનું નથી, આ રીતે એક વાસણમાં કાઢી લેવાનું. અને અહીંયા 250 ગ્રામ સુરણ લીધું છે એટલે અડધી ચમચી જેટલું હું મીઠું લઉં છું અને મીઠેથી એને ચોળવાનું છે. જો આ રીતનું એકદમ સરસ રીતે હાથેથી મિક્સ કરવાનું મીઠું, એટલે કે એકદમ આમ ચોળી નાખવાનું સુરણને, જેથી કરીને જે ઉપરનો ચચરવાળો ભાગ હોય ને, એટલે તમે શું કહો એ મને નથી ખબર, અમે તો એવું કહીએ કે આ ચચરતું હોય એ ના ચચરે એના માટે આપણે મીઠું નાખવાનું આના અંદર, એવું કહે મમ્મી. એટલે હું એ પ્રમાણે કર્યું મેં. અને એને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દેવાનું મીઠું નાખીને, જેથી કરીને મોઢામાં આવશે તો ચચરશે બિલકુલ પણ નહીં અને એકદમ સરસ લાગશે. તો અહીંયા મેં કોથમીર થોડી લઈ લીધેલી છે અને સરસ એને ધોઈ આ રીતે ઝીણી ઝીણી સુધારી લીધેલી છે. સાથે એક મરચું લઉં છું. અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાની રહેશે. તો અહીંયા હું એક જણનું જ ફરાળ અત્યારે બનાવું છું એટલે મેં 250 ગ્રામ જેટલું સુરણ લીધેલું છે, પણ એકદમ આરામથી પેટ ભરાઈ જશે એક જણનું.
તો અહીંયા મરચાંની સાથે થોડું આદુનો ટુકડો પણ લીધેલો છે, એને પણ આ રીતે છીણી લીધેલું છે. તો તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું રહેશે. બહુ ઓછા વસ્તુમાં એકદમ ટેસ્ટી ફરાળ બનશે આજે. તો તમે જોઈ શકો છો અહીંયા 15 મિનિટ જેવો ટાઈમ થયો છે અને મીઠું સરસ આમ ચોળાઈ ગયું છે, એટલે પાણી પાણી થઈ ગયું છે જો સુરણ, અને ચીકાશ હોય એ બધી જ નીકળી જશે. થોડું તમને ચીકણું હોય એવું લાગશે તો આ રીતે એને કાઢી એકદમ સરસ રીતે એને ધોવાનું છે. તો આને હું 3થી 4 પાણી એકદમ સરસ ઘસીને ધોઈ લીધેલું છે મેં. તો આ રીતે હાથેથી આમ મસળીને ધોવાનું, જે રીતે આપણે મીઠું નાખીને ચોળ્યું હતું ને એ જ રીતે આ રીતે ચોળી અને એને ધોવાનું, જેથી કરીને ઉપરની બધી ચીકાશ અને જે ચચરતું હોય એ બધું જ જતું રહેશે. તો અહીંયા આપણે કુકરમાં પણ બનાવી શકીએ અને આ રીતે છૂટું પણ. તો છૂટું બનાવીએ ત્યારે થોડું જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી કરીને સુરણ નીચે ના બેસે, અને તેલની જગ્યાએ અહીંયા ઘીનો વઘાર કરવાનો. તો અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘી થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું નાખવાનું, સાથે લીમડો એટલે 8-10 લીમડાના પાન, 1થી 2 મરચાં તીખા અને આપણે થોડું એમાં આદુનું ક્રશ કરેલું નાખવાનું, જેથી કરીને ટેસ્ટ સરસ આવે. અને એકાદ મિનિટ માટે સાતળી દેવાની બધી વસ્તુને, જેથી કરીને તીખાશ સરસ ભળી જાય. અને તરત જ આપણે ધોયેલું સુરણ છે અંદર નાખી દઈએ અને એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. તો આને બનાવવું છે ને એકદમ ઇઝી અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, તમને લોકોને બધાને બહુ જ ભાવશે. અને એમ પણ આ રીતે એકટાણા ઉપવાસ તો અત્યારે ચાલતા જ હોય છે, તો એમાં જો બટેટાની જગ્યાએ આવું કંઈક કરશો તો શરીર પણ સારું રહેશે અને કહેવાય ને આમ પચવામાં પણ હળવું રહેશે અને પેટ પણ જલ્દીથી ભરાઈ જશે. અને તો આ રીતે તમારે બનાવવાનું.
આમાં મીઠું એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે આને મીઠાથી ચોળેલી છે અને ટેસ્ટ પ્રમાણે તમારે લાસ્ટમાં એવું લાગે તો થોડું મીઠું એડ કરવાનું.
આને મેં 2થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દીધેલું છે અને પછી જ તમારે એના અંદર પાણી એડ કરવાનું. પાણી પણ 2 ચમચા જેટલું, એટલે આમ જોઈએ તો 5થી 6 ચમચી જેટલું પાણી થશે. એટલે થોડું પાણી નાખી આ રીતે મિક્સ કરી ફરી એને ઢાંકીને રહેવા દઈએ 5 મિનિટ માટે. તો પહેલાં જો 2થી 3 મિનિટ આપણે આમનામ રહેવા દીધું ને, જેથી કરીને જે ઘીનો ટેસ્ટ આવશે ને, ઘી અને સુરણ એ સુરણમાં એકદમ સરસ ભળી જશે અને એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે એને સાતળવા દેવાનું, પછી જ પાણી એડ કરજો. હવે 5 મિનિટ માટે રહેવા દીધું છે અને ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની, લો ફ્લેમ પર જ કરવાનું. તો 10 મિનિટ જેવું થશે છૂટું અને તમે જોઈ શકો છો એકદમ સરસ ચડી ગયું છે. તો કઈ રીતે ખબર પડશે? તો જો આ રીતે ચપ્પુથી કટ કરીએ અને આપણે જોઈ લઈએ કે ચડી ગયું છે કે નહીં. તો આને તમારે જો વધારે ચડાવવું હોય તો થોડું પાણી વધારે મૂકવાનું અને થોડી વાર માટે વધારે રહેવા દેજો. પણ હું આપણે કેમ ફ્રેન્ચ ફ્રાઈઝ હોય એ રીતનું મતલબ લેયર બને ને ઉપર એવું કોટિંગ અને વચ્ચેથી એકદમ સરસ ચડી ગયું છે, તો હું આ રીતે જ રાખું છું, કારણ કે મને આ રીતનું બહુ જ ભાવે છે. જો તમારે વધારે ચડાવવું હોય તો વધારે પણ ચડાવી શકો છો, એ તમારા પર છે. અને કુકરમાં કરવું હોય તો તમારે કુકરમાં મીડિયમ ફ્લેમ પર 2 વિસલ લેવાની રહેશે, 1થી 2 વિસલમાં જ થઈ જશે એકદમ સરસ.
અને ઉપરથી સરસ મજાની આપણે કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ તો આ ખાવાની બહુ મજા આવશે. તો તમને એવું લાગતું છે આ છૂટું છૂટું છે, પણ એવું નથી. જો તમારે વધારે ચડાવવું તો તમે ચડાવજો, બાકી આ છૂટું છૂટું છે પણ એકદમ ટેસ્ટી લાગશે આ રીતનું. અને આ રીતનું ખાશો ને તો તમને એવું લાગશે કે તમે ફ્રેન્ચ ફ્રાઈઝ કેવી રીતે ખાઓ છો એ પ્રમાણેનો ટેસ્ટ આવશે તમને મોઢામાં અને ખાવાની બહુ જ મજા આવશે. અને સાથે આની સાથે હું દહીં ખાઉં છું, તો દહીં પણ બહુ મસ્ત લાગશે અને સાથે એક કેળું. તો આ રીતે આજે મારા હસબન્ડનું ફરાળ મેં આ રીતનું બનાવ્યું છે, તો એમને તો બહુ જ ભાવ્યું છે. તો જો તમને લોકોને આ રીતનું ફરાળ ભાવતું હોય અને આગળ તમે કઈ ફરાળી વાનગી જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો કોણ કોણ શ્રાવણ મહિનો આખો રહે છે અને ફરાળમાં શું ખાય છે એ લોકો એના નામ સાથે જરૂરથી મને જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.